એક વસ્તુ સૌથી પહેલી જે કહેવા માંગુ છું એ છે કે ગુજરાતના તમામ મંત્રીઓ અને ગુજરાતના તમામ કલેક્ટર અને એસપી સમજી લે કે તમે જે મકાનમાં બેસો છો ને કે તમારા પાપનો તબેલો નથી તમે જે મકાનમાં બેસો છો ને એ આદિવાસી ઓબીસી અને દલિત સમાજના કડિયા મજૂરોના લોહીને પરસેવામાંથી ધંધાયેલા છે એનો શ્રમ છે શ્રમ અહીંથી ગાંધીનગર સુધી જઈએ અને જેટલો પણ રોડ અને રસ્તો આપણી આંખ સામે હોય કે રસ્તામાં આપણું વાહન પસાર થાય એ રસ્તો એ ગુજરાતના દાહોદના પંચમહાલના આદિવાસી કડિયા મજૂરોની કાળી મજૂરી છે એ રસ્તાની બંને બાજુ પર જેટલી પણ હોટલ જોઈએ જેટલા પણ મોલ જોઈએ મલ્ટીપ્લેક્સ જોઈએ ગુજરાતની વિધાનસભાનું મકાન કે સચિવાલયના તમામ તમામ મકાનોના મૂળમાં આ આદિવાસી કડિયા મજૂરોની કાળી મજૂરી અને લોહી પરસેવો છે આ માણસ આ મજૂર